તોડ કરવાના ગુનામાં ઝડપાયેલા આરોપીઓ ખેલ પાડ્યો કલમ ઉમેરવા પીઆઈએ લાંચ હતી કિમ પોલીસ મથકના પીઆઈ પ્રવીણ જાડેજા વકીલ ચિરાગ ધરપકડ કરાઈ રૂપિયા ત્રણ લાંચ કેસમાં અમદાવાદ ધરપકડ કરી છે

ફરિયાદ મળેલી કે કિમ પોલીસ સ્ટેશનમાં એક હની ટ્રેપ અને ખોટી પોલીસની ઓળખ આપવા સંદર્ભનો ગુનો એક રજિસ્ટર થયેલો જે અનુસંધાને ફરિયાદીના ભાઈ જેઓ પાસે કિમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પ્રવીણસિંહ જાડેજા તથા એક પ્રજાજન ચિરાગભાઈ ગાંડલિયા જે વ્યવસાય વકીલ છે તેઓ પાસે પ્રથમ દસ લાખ રૂપિયાની માગણી કરેલી અને રજકના અંતે

એ એના વેજ પેટી આ દસ લાખ માંગેલા અને 3 લાખ દીકારેલા કેમેરામેન છે નીલવી રાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે